પત્રકાર એટલે કલમનો સાચો ઉપયોગ કરી જાણે. શું સમાચારની સમજ પડે એ જ પત્રકાર? માત્ર સમાચારની સમજથી પત્રકાર નથી થવાતું. એક પત્રકાર થવા માટે સુસંગતતા, સાતત્યપણું, એક્ટિવિસ્ટ જેવા ગુણ હોવા ખૂબ જ જરૂરી છે. તો આ ગુણ હોવા ઉપરાંત બીજું શું? એને કલમની તાકાત ખબર હોવી જોઈએ. એને ખબર હોવી જોઈએ કે પત્રકારનું કામ વિરોધ નહીં, કલમની તાકાતથી સમાજ માટે કંઈક કરી જવાનું છે. તો સાતત્યપણું, સુસંગતતા, એક્ટિવિસ્ટ, આ ગુણ હરેશ ઝાલાને પત્રકાર હરેશ ઝાલા બનાવવા માટે કોણે શીખ્યા, ક્યાંથી શીખ્યા હરેશ ઝાલા આ ગુણ, એ જાણવા અને સમજવા માટે બેનિફિટ ન્યૂઝનો હરેશ ઝાલાને પત્રકાર કોણે બનાવ્યો શ્રેણી ભાગ 6માં આપ જોઈ શકો છો. દર્શક મિત્રો, એક પત્રકારને આપને મેં કહ્યું એમ એને સમાચારની સૂઝ હોવી જોઈએ, પણ આ ઉપરાંત એક સારો પત્રકાર ત્યારે જ થાય જ્યારે એમાં સાતત્યપણું એટલે કે કન્સિસ્ટન્સી હોય, તેમાં સુસંગતતા હોય, એટલે ક્યારે કયા સમયે સમાચાર કયા આપવા જેવા છે એની સુસંગતતા ખબર હોવી જોઈએ, સમયની સુસંગતતા ખબર હોવી જોઈએ. બીજું, એક્ટિવિસ્ટ હોવો જોઈએ, ક્રુસેડર હોવો જોઈએ. આ એક્ટિવિસ્ટ અને ક્રુસેડર શાના માટે? એક્ટિવિસ્ટ અને ક્રુસેડર એટલા માટે કે તમે જ્યારે સમાજ માટે વાત કરો છો તો શક્ય છે કે સરકાર અથવા વહીવટી તંત્રને એ વાત ગમે નહીં, અને એ સમયે પ્રજાહિતમાં જે સાચું હોય તે લખવા માટેની હિંમત અને એક પ્રેરણા તમારામાં હોવી જોઈએ. એ મુદ્દાને એના અંત સુધી, એના પરિણામ સુધી લઈ જવાની એક ઈચ્છા શક્તિ હોવી જોઈએ. તો આ જે ગુણો છે એ ગુણ હરેશ ઝાલાને એમના 38 વર્ષના કેરિયરમાં આપને જેમ પહેલાં કીધું, વેસ્ટર્ન ટાઈમ્સના ફાઉન્ડર એડિટર શ્રી રામુભાઈ પટેલ જે મારા પ્રથમ મેન્ટર હતા, ફાઇનાન્શિયલ એક્સપ્રેસના નિવાસી તંત્રી શ્રી જયંતિભાઈ દવે જે મારા બીજા મેન્ટર હતા, એમના પાસેથી હું શીખ્યો. આ ઉપરાંત આ ગુણો સતત મને યાદ કરાવી અને એ રાહ પર ચાલવા માટે જે બીજા મારા સિનિયર્સે શીખ્યું એમાં એક નામ છે આર.કે. મિશ્રા. તો દર્શક મિત્રો, આ સાતત્યપણું, આ સુસંગતતા, આ એક્ટિવિઝમ, આ ક્રુસેડરપણું, આ શીખવા માટે મને આર.કે. મિશ્રા કે નઈમ કાદરી કે દર્શન દેસાઈ પાસેથી કેવી રીતે જાણવા શીખવા મળ્યું? તો દર્શક મિત્રો, હું આપને કહી રહ્યો હતો કે મારા બીજા એક સિનિયર, જેને હું ત્રીજા મેન્ટોર પણ કહી શકું, તેવા છે શ્રી આર.કે. મિશ્રા. હું જ્યારે આ વ્યવસાયમાં આવ્યો ત્યારે ઓલમોસ્ટ એમને બી 25એક વર્ષનો અનુભવ હતો. અને સૌથી મોટો ગુણ જે સાતત્યપણું અને સુસંગતતાની મેં વાત કરી, જે મેં રામુ પટેલ કે જયંતિભાઈ પાસેથી શીખી, આવા જ વર્કોલિક હતા શ્રી આર.કે. મિશ્રા.
જેમ રામુ પટેલ સવારે 8, 8:30એ વેસ્ટર્ન ટાઈમ્સની ઓફિસે આવી જતા, રાતના 8:30 સુધી કામ કરતા, એવી જ પ્રેક્ટિસ શ્રી જયંતિભાઈ દવેની હતી. એ 8:30, 9એ સવારે ઓફિસ આવી ગયા હોય, રાતના 11 વાગે ફાઇનાન્શિયલ એક્સપ્રેસનું પ્રથમ પાનું હોય કે છેલ્લું પાનું હોય, એ એપ્રુવ કર્યા પછી જ જયંતિભાઈ ઓફિસ છોડતા હતા. આ જ રીતે આર.કે. મિશ્રા. આર.કે. મિશ્રા એક વખત ઓફિસ આવી જાય પછી રાતના 9, 9, 10, 10 વાગ્યા સુધી એ કામ કરે અને જે મુદ્દો એ લખે, એમની લખાણની ક્ષમતા, એમની અંગ્રેજી ભાષા પરની જે પકડ હતી એ અદ્ભુત હતી. એ સ્ટોરી ટેલિંગની એમની જે પ્રથા હતી એ પણ એક અવર્ણનીય હતી. સવાલ એ છે કે એમના પાસેથી હું એક્ટિવિઝમ કે ક્રુસેડર કે સુસંગતતા ક્યાંથી શીખ્યો? તો એના માટે મારે આપને લઈ જવા પડશે 1994માં. 1994માં પ્લેગ સુરતમાં ફાટી નીકળ્યો. આમ તો એ ભારત સરકારે એવો દાવો કર્યો હતો કે પ્લેગ પર આપણે નાબૂદી કરી છે, પ્લેગ હવે ભારતમાં રહ્યો નથી. પણ એના 2 વર્ષ પહેલાં 1991માં જ્યારે લાતુરમાં ધરતીકંપ આવ્યો ત્યારે કેટલાક કેસ ત્યાં મળ્યા હતા. પણ 1994ના સપ્ટેમ્બરમાં જ્યારે સુરતમાં પ્લેગ જેવા સિમ્ટમ્સ દેખાતા દર્દીઓ હોસ્પિટલમાં આવ્યા ત્યારે સરકારને થયું કે આ પ્લેગ ફરી પુનઃજન્મ્યો છે. અને એ સમયે જબરજસ્ત વાતાવરણ હતું. ઓલમોસ્ટ તમે એવું કહી શકો કે સુરત કલેક્ટર કે પોલીસ કમિશનરે કોઈ કર્ફ્યુ નાખ્યો ન હોવા છતાં સુરત આખામાં એક કર્ફ્યુનું વાતાવરણ હતું. તમે કોઈ પણ માર્ગ પર જાઓ તો માર્ગ પર તમને વાહન વ્યવહારની ચકલું પણ ફરકતું જોવા ના મળે. બધા જ વ્યવસાયો બંધ થઈ ગયા હતા. એ સમયે માહિતી મેળવવી બહુ જ અઘરી થઈ ગઈ હતી અને અમારે સરકાર સાથે અથવા વહીવટીતંત્રના અધિકારીઓ સાથે રોજ માહિતીના સંદર્ભમાં ઘર્ષણ થતું હતું. તે સમયે હુના જનરલ સેક્રેટરી પણ ગુજરાત અને સુરતની મુલાકાત આવેલા કે સાબિત કરવા, સમજવા કે ખરેખર આ પ્લેગના સિમ્ટમ્સ છે અથવા પ્લેગના વાયરસ છે કે કેમ. અને એના આગલા દિવસે એક પત્રકાર પરિષદ હતી, જેમાં ગુજરાત સરકારના એક અધિક સચિવ હતા, સુરત જિલ્લા કલેક્ટર, સુરત મ્યુનિસિપલ કમિશનર પણ હાજર હતા. ખરેખર કેટલા દર્દીઓને પ્લેગના સિમ્ટમ્સ છે અથવા પ્લેગના કારણે કેટલા મૃત્યુ પામ્યા છે એનો આંકડો સરકાર આપવા તૈયાર નહીં હતી. એટલે સુરતના પત્રકારોએ એ પત્રકાર પરિષદનો બહિષ્કાર કર્યો. અને જેવા અમે કોન્ફરન્સ રૂમની બહાર નીકળ્યા ત્યારે મારા ત્રીજા મેન્ટર આર.કે. મિશ્રા મને મળ્યા અને આર.કે. મિશ્રાએ મને સમજાવ્યું કે પત્રકારનું કામ વિરોધ કરવાનું નથી, પત્રકારનું કામ છે કલમનો ઉપયોગ કરવાનો. અગર તમને માહિતી નથી આપતા તો એનો મતલબ સરકાર કશુંક છુપાવી રહી છે, તો તમે તમારા કલમનો ઉપયોગ કરો એ કહેવા માટે પ્રજાને કે સરકાર છુપાવી રહી છે. તો સમાચારને કેવી રીતે પ્રસ્તુત કરવા, વિરોધ કર્યા વગર સમાજને કેવી રીતે જાગૃત કરવા, આ એની એક નાની નિશાની છે. બીજું એક વર્કોલિઝમની હું વાત કરતો હતો, કન્સિસ્ટન્સી વાત કરતો હતો. તો નઈમ કાદરી એક બીજા મારા સિનિયર મિત્ર છે, જેના પાસેથી હું કન્સિસ્ટન્સી શીખ્યો. જેમ મેં આપને કીધું કે રામુભાઈ કે જયંતિભાઈ કે આર કે મિશ્રાની એક કન્સિસ્ટન્સી હતી કે એક વખત એક કામે લાગે પછી મોડી રાત સુધી. આવી જ મને કન્સિસ્ટન્સી નઈમ કાદરી પાસેથી શીખવા મળી. સતત કામ, તમે જ્યારે જુઓ, જ્યારે બી એમને મળો, એક એમની ઓફિસમાં કામ કરતા જોવા મળે. અમે બંને સાથે અનેક પ્રવાસ કરેલા છે. એ ઇકોનોમિક ટાઈમ્સના સાઉથ ગુજરાત બ્યુરો ચીફ હતા, હું ફાઇનાન્શિયલ એક્સપ્રેસમાં હતો. બંને હરીફ અખબાર હોવા છતાં અનેક પ્રકારનું રિપોર્ટિંગ અમે લોકોએ સાથે કર્યું છે. પણ જે કન્સિસ્ટન્સીની આપણે વાત કરીએ છીએ તો કોઈ પણ એક મુદ્દો લે તો એ મુદ્દાનું સતત ફોલોઅપ તમને એમના પાસેથી જોવા મળે. એક મહિને, 2 મહિને, 3 મહિને પણ એ મુદ્દા પર શું થયું, કે ભાઈ ટેક્સટાઇલ ઉદ્યોગમાં અત્યારે મંદી છે અથવા તો કોર્પોરેટ સેક્ટરમાં હજીરામાં કોઈ ડેવલપમેન્ટ થયું, રિલાયન્સ કે એસઆરએ કોઈ એક્સપાન્શન કર્યું, તો 6 મહિના પછી એની શું સ્થિતિ છે, કે વર્ષ પછી એમાં શું નવું ડેવલપમેન્ટ થયું છે, એ તમને નઈમ કાદરી ફોલોઅપ કરતા જોવા મળે. તો જે આ કન્સિસ્ટન્સી છે એ મને, સાતત્યપણું એ મને એક આર કે મિશ્રા પાસેથી અને નઈમ કાદરી પાસેથી જાણવા મળ્યું. દર્શન દેસાઈ પાસેથી મને ધારદાર, તમારા પાસે જ્યારે અંગ્રેજીમાં તમે લખતા હો અને તમારા પાસે કોઈ શબ્દ ખૂટી જાય અને એને જો ધાર આપવી હોય તો એ ધાર તમને દર્શન દેસાઈ પાસેથી શીખવા મળે. કોઈ પણ સમાચારને અસરકારક રીતે રજૂ કરવા, ક્યાં પંચ આપવો એ દર્શન દેસાઈની સ્ક્રિપ્ટમાં તમને જો એના અહેવાલો તમે વાંચો તો તમને જોવા મળે. તો દર્શક મિત્રો, પત્રકાર થવા માટે માત્ર સમાચારની સૂઝ જરૂરી નથી, સાતત્યપણું, સુસંગતતા, એક્ટિવિઝમ પણ એટલું જ જરૂરી છે. પત્રકાર, સારા પત્રકાર કેવી રીતે થવાય તે જોવા અને સમજવા જોતા રહો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ.